છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે પાંચ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા, જેમાં અનેક આદિવાસી શ્રમજીવીઓ હેરાન થવાનો વારો આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર મધ્યપ્રદેશના અલીરાજપુરથી ગુજરાતના રાજકોટ ખાતે આદિવાસી ભાઈઓ ખેત મજૂરી અર્થે જઈ રહ્યા હતા, પરંતુ ખાનગી વાહન ચાલકો પોતાના સ્વાર્થ ખાતર ક્રુઝર તુફાન ગાડીમાં નિયમ કરતાં વધારે માણસો બેસાડી બેફામ ચાલતા હતા, જેને લઈને પાવી જેતપુર પોલીસ દ્વારા આ વાહનોને ઝડપી પાડી આરટીઓનો મેમો આપી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં નિર્દોષ આદિવાસી નાના બાળકો સાથે કાળઝાળ ગરમીમાં સેકાવાનો વારો આવ્યો હતો. શું મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરથી આવા વાહનો પસાર થવા દેવામાં આવે છે, જે મોટર વ્હીકલ એક્ટના નિયમોને નેવે મૂકીને વાહન ચાલકો બમણો નફો કમાવા લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે, જ્યારે મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર ક્રોસ કરી જતા હોય તો પોલીસ ચોકી પર ખૂબ જ સવાલો ઊભા થાય છે. આવા વાહનો રોડ પર ચાલતા હોય જ્યારે આ વાહનો ગુજરાતમાં પ્રવેશી જતા જેતપુર પોલીસ દ્વારા અટકાયત કરી કાર્યવાહી કરવામાં આવી હતી.